નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ આજના કપાસના 100% સાચા બજાર ભાવ વિશે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં. અને આ વિડીયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના ભાવ. તો મિત્રો, વાત કરીએ માણસા માર્કેટ યાર્ડ 1100થી 1460 રૂપિયા, ગોંડલ 1241થી 1461 રૂપિયા, ભાવનગર 1221થી 1461 રૂપિયા, વિસનગર 1200થી 1474 રૂપિયા, લખતર 1315થી 1447 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મહુવા માર્કેટ યાર્ડ 1354થી 1438 રૂપિયા, બોટાદ 1360થી 1480 રૂપિયા, જામનગર 1300થી 1505 રૂપિયા, ચાદર 1430થી 1470 રૂપિયા, સિદ્ધપુર 1343થી 1480 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર માર્કેટ યાર્ડ 1200થી 1450 રૂપિયા, જસદણ 1410થી 1475 રૂપિયા, સાવરકુંડલા 1351થી 1470 રૂપિયા, અમરેલી 908થી 1460 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામજોધપુર 1300થી 1491 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 1076થી 1481 રૂપિયા, પાટડી 1350થી 1410 રૂપિયા, મોરબી 1301થી 1491 રૂપિયા, રાજકોટ 1250થી 1470 રૂપિયા. વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 1300થી 1505 રૂપિયા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો.